શરીરનું સ્વાસ્થ્ય, શરીરના સ્વાસ્થ્ય માટે થોડું સ્પીડમાં આપું છું, કથા બધું ડીપમાં ત્યાં છે. યાદ રાખો, કોઈ પણ બીમારી અચાનક આવતી નથી. તમે કોઈ પણ બીમારીની ટ્રીટમેન્ટ કરવા જાઓ, cholesterol, B P, diabetes, two D echo, T M T, E C G, heart attack, અચાનક એટેક આવ્યો, અચાનક બીપી વધી ગયું, અચાનક એક પણ બીમારી થતી નથી. તમે જે રિપોર્ટ કરાવો છો એમાં બહુ લેટ આવે, પાંચ રિપોર્ટમાં પહેલો આવે. ઋષિ વાગ્ભટે ઉદરરોગ નિદાન અધ્યાય બારમાં પહેલા નંબરનો શ્લોક આપ્યો કે માણસ ક્યાંથી બીમાર પડવાની શરૂઆત થાય, તો એ શ્લોક કહું છું ત્યાંથી આ બધા બીમાર પડે. રોગા સર્વે મંદેગ્નો સુતરામ ઉદરાણી તો અજીર્ણે મલિને અન્ને જાયંતે મલ સંચયાત. પહેલું કારણ પાચન શક્તિ મંદ પડે, બીજું કારણ છાતી બહાર પેટ આવે, ત્રીજું કારણ એસિડિટી, ગેસ, કબજિયાત, ચોથું કારણ ઝેરવાળો ખોરાક અને પાંચમું કારણ શરીરમાં કચરો જમા થવો. એ તો આપણે પહેલું કામ કરવાનું છે કચરો જમા થવા, છેલ્લેથી લઉં છું, કચરો જમા થવા દેવાનો નથી. એટલે હવારમાં જાગી બે મિનિટમાં ઝાડો સાફ આવવો જોઈએ. બીજું, પેશાબ પીળો ન આવવો જોઈએ, અટકી ન આવવો જોઈએ, એકદમ ક્લિયર આવવો જોઈએ. ત્રીજું, પરસેવો દિવસમાં એકવાર વળવો જ જોઈએ. ચોથું, માતાઓ બહેનોમાં ત્રણ થી પાંચ દિવસ પીરિયડ સાફ આવવું જ જોઈએ, નકર બધા પ્રોબ્લેમની શરૂઆત ત્યાંથી થાય. એટલે કચરો બહાર કાઢવાનો. પછી ઝેરયુક્ત ભોજન, પત્રિકામાં બધું જ ભોજન આપ્યું છે, એટલું વિચારવા નથી, એનો ટાઈમ નથી, એક એક સમજાવું તો એક એક કલાક થાય, પણ આજથી એટલું પરિવર્તન કરવાનું છે બધાને કાલથી રસોડામાં. અને એમાં પૈસા નહીં ગણવાના. કપાસિયાનું તેલ ઝેર છે, સો રૂપિયા લીટર આવતું હોય, તલનું તેલ ત્રણસો નું આવતું હોય તો પછી બસો રૂપિયા વધારે દઈને તલનું તેલ ખાવાનું. એકચ્યુઅલીમાં કપાસિયા તેલ સો રૂપિયા આવે, તલનું તેલ બસ લેણું કરીને તલનું તેલ ખાવાનું. બજારનું ડાલડાનું ઘી બસો રૂપિયાનું આવતું હોય અને ગાયનું ઘી પંદરસો નું આવતું હોય તો યાવત જીવેતમ સુખમ જીવેતમ તૃણમ કૃત્વા ઘૃતમ પીબેતમ, લેણું કરીને ઘી ખાવું જોઈએ. ચાર વાક દર્શન એને અલગ રેફરન્સમાં કીધું, પણ આપણે પોઝિટિવ રેફરન્સમાં તો ખોરાકની બાબતમાં લેણું કરીને ખાવું જોઈએ, કારણ કે ખાધું ખંભે આવે. એટલે ખાવું તો હારું જ. તો શું ખાવાનું? એમાં સૌથી પહેલું દૂધ હવારમાં નહીં લેવાનું, સાંજે લેવાનું, ગાયનું લેવાનું. દૂધ ધોયા પછી જેટલું લેટ થાય એટલું ઈ ઝેર બને. ધારોષ્ણમ અમૃતોપમમ, શેડ જ સીધી મોઢામાં મૂકવાની. અને ત્રણ કલાકથી લેટ થાય તો ગરમ કરીને લેવાનું, કાચું લેવાનું નહીં. અહીં તો હવારે હવારનું સાંજે કોઈ દી નહીં લેવાનું. હવારમાં દૂધ અનુકૂળ નથી. દૂધે વાળું જે કરે નહીં ના હરડે ખાય એના ઘરે વેદ નો જાય. વાળું દૂધે કરવાનું. દૂધ થઈ ગયું. બીજું આવ્યું ઘી. પૂછવાનું જ ન હોય કયું ઘી ખાવાનું?
ગાયનું.
હવારમાં કયું હમાનું?
ગાયનું.
દીવો શેનો કરવાનો કે ડોબાનો?
ગાયનો.
આ જેના જેના ઘરે ડોબાના ઘીનો દીવો થતો, ભાઈ અગરબત્તી કરો, તેલનો કરો, ડોબાના ઘીનો દીવો નહીં કરે, ગાય માતાના ઘીનો. ચાર. ત્રીજું મીઠું. મીઠું સફેદ મીઠું ઝેર છે, પીળું મીઠું ઉત્તમ છે. પિંક સોલ્ટ, ગુલાબી મીઠું, સેંધાલું. આપણે ત્યાં બહાર નીકળ્યા દેવસનભાઈ ત્યાં જ હતું ને? હા, જો મળે જ છે ત્યાં બહાર નીકળ્યા ત્યાં કેળવણી મંડળની બહાર. અને જેને ગેસ હોય એને કાલા નમક, બ્લેક સોલ્ટ, સંચળ. તો મીઠું બે જ લ્યો, કા સેંધવ અને કા સંચળ. બાકી મીઠું one two three toll tax free. બાપા સીતારામ. ઘરમાં જ કાઢી નાખો, કચરો છે, એના વિશે સમજાવીશ નહીં, કચરો છે, જવા દે, ગટરમાં નાખી દો. ત્રીજું ખાંડ, સફેદ ખાંડ ઝેર છે. ગોળમાંથી બનેલું બુરું, બ્રાઉન સુગર વાપરો, નશાવાળી નહીં. નકર આમાં તો વિડીયો ઉતરતો હોય, સાહેબે કીધું બ્રાઉન સુગર લ્યો, એટલે કુદડી મારવી જ પડે, કારણ કે પકડવા વાળા જાજા હોય. આવું બધું કામ કરો તો નજર રાખવા વાળા બહુ બધા. પણ તમારા બધાના આશીર્વાદથી હાલી જાય, યાદ આવી જાય ટાઈમ. એટલે બ્રાઉન સુગર, ગોળમાંથી બનેલી સફેદ ખાંડ અંગ્રેજોએ ભારતને ખતમ કરવા ચાલુ કરાવી. એ બધા તો નેચરલ ખાંડ પીવે અને સાકર હોય સફેદની, બ્રાઉન કલરની આવે, એ વાપરો. તો પહેલું છે સફેદ દૂધ, એની જગ્યાએ પીળું દૂધ ગાયનું, અને દૂધમાં હળદર નાખો તો બહુ સારું. થોડીક હળદર વાળું લેવું જોઈએ, બહુ સારું. ગોલ્ડન મિલ્ક ઇમ્યુનિટી વધારવામાં બહુ સરસ કામ કરે હળદર વાળું. સફેદ મીઠુંની જગ્યાએ ફરાળી મીઠું, ખાંડની જગ્યાએ બ્રાઉન સુગર, કાળી સુગર, ગોળ દેશી ગોળ. અનાજમાં કયું વાપરવું? જવ, જુવાર અને બાજરો. ઘઉં ચોખા નહીં, સફેદ ચોખા પોલિશ કરેલા ઝેર છે, પોલિશ કર્યા વગરના વાપરો તો વાંધો નથી. અને ઘઉંને ચાળી લ્યો એટલે મેંદો થઈ ગયો, ચાળ્યા વગરનો કરકરો લોટ વાપરો તો અત્યારે બેન નોકરી કરતા હોય, લોટને કાંકરા વીણવા એટલા ચશ્મા ચડાવીને વીણી લ્યો, પણ લોટને ચાળવાનો નહીં, કરકરો લોટ વાપરવાનો. ચાળેલો લોટ એ મેંદો છે. અને એની કરતા ઉત્તમ છે જવ, જુવાર અને બાજરો, સૌથી ઉત્તમ છે. પછી સામો, રાગી, મોરૈયો, કાંગ, આ નાગલી, આ બધા જ મિલેટ્સ લઈ શકાય. પણ ઘઉં ચોખા બને ત્યાં સુધી દૂર રહ્યો. એક વર્ષ જૂના ઘઉં હોય, કરકરો લોટ હોય તો વાંધો નથી, પણ એની કરતા જવ, જુવાર, બાજરો સારા. અને સૌથી અગત્યનું છે તેલ, સૌથી અગત્યનું છેલ્લે રાખ્યું મેં. એન્જિનમાં ઓઇલ સારું હોય તો એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે, એન્જિન ધુમાડા નો કાઢે ને એન્જિનની એવરેજ સારી રહે. અત્યારે આમાંથી કેટલાય બધાને ઘૂંટણના દુખાવાની તકલીફ હશે, એનું મુખ્ય કારણ છે એન્જિનનું ઓઇલ ખરાબ છે. તલના તેલમાં વઘાર અને મોણ ચાલુ કરો એટલે ધીમે ધીમે દુખાવો ઓછો થઈ જશે. કોલેસ્ટ્રોલ જેનો વધારે છે, એટેકની તકલીફ છે, બીપીની તકલીફ છે, ચેક કરો કોલેસ્ટ્રોલ છ મહિના દેશી ગાયના વલોણાના ઘીમાં અથવા તલના તેલમાં વઘારી નાખો, નેવું ટકાનો કોલેસ્ટ્રોલ રિપોર્ટમાં નોર્મલ આવી જશે. પણ આપણને આ ખબર નથી. દસ વર્ષથી લોહી પાતળું કરવાની ટેબ્લેટ લઉં છું, ટીકલી લેવાની જરૂર નથી. તેલ દસ વર્ષથી લોહી પાતળું કરવાની ટેબ્લેટ લઉં છું. તને વીતવાત ન આવતો હોય તો લીપોત કરી નાખ, છ મહિના પછી પાછો લીપોત નાખ, લીપોત આવી જાય પતિ તો પી. લીપોતમાં બધું લહેરી આવે, લીપોતમાં આવી જ જાય. એ નવું લાવ્યો લીપોત, બાકી લીપોત બધા થઈ ગયેલા છે. રોગઃ સર્વે મંદે નો સુતરામ ઉદરાણી તુ અજીર્ણે મલિને અન્ને જાયન્તે મલ સંચયા. ઝાડો પેશાબ પરસેવો સાફ ક્લિયર થઈ જવો જોઈએ. ભોજનમાં પાંચ પરિવર્તન કરી નાખો અને પાણીનો હારો લઈ લો. પાણી મઘા નક્ષત્રનું પાણી સૌથી ઉત્તમ છે, હાથી નક્ષત્ર ન લેવાય. બાકી બધી પાણી, વરસાદનું પાણી સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. ગંગાજળ એનાથી ઉત્તમ છે. પછી આ ફિલ્ટરના પાણીથી ક્ષાર ગળાઈ જાય. બધાના ઘરે ફિલ્ટર છે, પણ લાઇટ બિલ વધી જાય, શરીર ખતમ થઈ જાય. અને એના પછી હવે બધાના ઘરે ફિલ્ટર પકડી દીધા એટલે નવું ગતકડું ચાલુ થયું, ઈ છે કેંગન વોટર. જરાય પડતા નહીં, ઘડીક પૂરતી સારું લાગશે, ખતરનાક છે. આવતા વર્ષે બધા પોતાના ટાંકામાં વરસાદનું પાણી ભેગું કરી નાખો. વરસાદનું પાણી જ સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. અંતરિક્ષ જલ ગંગોદક સમાન છે, અમૃત સમાન છે. તમે ખાલી એક વર્ષ લઈને જુઓ. આવા માર્કેટિંગ માટે હેમા માલિની જોઈને કઈ ઘરમાં ફિલ્ટર નો ફિટ કરી દેવાય. પણ ક્ષારવાળું જેને અતિશય પાણી હોય ને વરસાદના પાણીનો ઓપ્શન ન હોય ત્યાં સુધી તમે રાખો તો વાંધો નથી, પણ પછી એનો સારો ભાવ આપીને કાઢી નાખો. એ ટેકનોલોજી સ્વાસ્થ્ય માટે અનુકૂળ નથી. પાણીના ક્ષાર ગળાય જાય પણ ટીડીએસ બદલી જાય, પાણી હાર થઈ જાય, એટલે શરીરની નળીઓ ખજળ થઈ જાય. એ બાળપણથી ફિલ્ટરના પાણીથી એટેક આવે છે. એન્જિન ચોંટી ગયું, અહીંથી એન્જિન ધુમાડા કાઢી ગયું એટલે એટેક, અહીંથી ધુમાડા કાઢી ગયું એટલે પેરાલિસિસ, અને ફાંકો પડી ગયો એટલે કેન્સર. એન્જિનનું ઓઇલ ખરાબ છે. અત્યારે તમે જે તેલ લો છો ને બજારના રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ, એમાં ત્રીસ ટકા તો કાયદેસર ભેળસેળની છૂટી છે પામોલીન તેલની. ભારત મારો દેશ છે અને બધા જ ભારતીયો મારા ભાઈ બહેન છે. કારણ બોલો ભારત માતા કી જય. નાખો હોય સો ટકા, ત્રીસ ટકા કોઈ અટકે? કાયદેસર ત્રીસ ટકા હોય તો ત્રીસ ટકા અટકે કોઈ? એટલે નજર સામે દવા વગરના તલ લાવી અને તલના તેલની સગવડ ન હોય તો શેરી બાકી શીંગ લાવી, નહીં મામા કરતા કાણો મામા હારો. દસ લીટર શીંગ તેલ હોય તો એમાં એક કિલો ઘી નાખો, એક કિલો તલનું તેલ નાખો, કાંઈ ન જાય તો થોડુંક તો જાય. અને ભગવાને આપ્યું હોય, અરે ન આપ્યું હોય તો તલનું તેલ જ ખવાય. કાળા તલ લ્યો અથવા સફેદ તલ લ્યો, ઘાણીનું તેલ ખાવું એટલે એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે. મારી પાસે કોઈ દર્દી આવે ને, સાહેબ આ ગાદી ઘસાય છે, એટલે હું કહું એક્સરે કરાવી લો. પછી અમેરિકા જાઓ અને કયો ગાદી નવી આવે, કોઈ દી ન આવે, દુખાવા નીકળી ઇન્જેક્શન કાપી નાખવાનું. મહાકાળમાં તો ઝડપથી કપાઈ જાય. એક્સરે કરાવી લો, વજન કંટ્રોલ કરો, આયુર્વેદિક અમુક ઔષધિ લ્યો અને ફરજિયાત તલના તેલમાં વઘાર અને મોણ નાખો. ઉઘડે પગે બેસવામાં તકલીફ પડે, પલોઠી વાળી બેસવામાં તકલીફ પડે, દાદરા ચડવામાં તકલીફ પડે. દર મહિને પાંચ પાંચ ટકા સુધાર આવતો જશે. ઘડપણ આવતા સાઠ વર્ષ થાય તો જુવાન થતા છ મહિના વર્ષ થાય. છ મહિના વર્ષ પછી એક્સરે કરાવી લો, ગાદી નવી આવી ગઈ છે. જાઓ જોઈ લો, આવી જ જાય, કે નવી છે જ નહીં. એન્જિનમાં હોય ખરાબ છે એટલે સ્પેર પાર્ટ. સાહેબ નહીં, હું તલનું તેલ ન ખાવ, તમે કેવી દવા લઈ લો, તમે કેવી કરી લો, નો મેળ આવે. તારે મારે કાંઈ આવું જ નહીં બાપા સીતારામ, તલનું તેલ ખાવું જ પડે. અને એટલે તસ્માત ભિષગ્ભી આહારો મહાભેષજ. દવામાંથી જેને જેને દુખાવો છે ઈ અને આવનારી પેઢીને દુખાવો ન કરવા માંગતા હો તો તલના તેલમાં નાખો. આપણા વડીલો તલના તેલ ઘાણીનું જ ખાતા હતા, એટલે એના સ્પેર પાર્ટ નહોતા ઘસાતા. તેલ બદલાવો, હાંધા બદલાવા ન દોડો. હાંધા અમે તો ની રિપ્લેસમેન્ટ સર્જરી કરવી છે. હવે મૂર્ખ, તેલ બદલાવ પણ ગૌરવ છે, અમારે તો સર્જરી કરવી છે. હું સર્જરી કરવી? આ જરૂર હોય બાળકનું ધારો કે માથું બહુ મોટું હોય અને ગર્ભાશયનું હાડકું નાનું હોય તો ત્યારે સિઝેરિયન વરદાન છે, કરવું જ જોઈએ. પણ નોર્મલ ડિલિવરી જેવું ઉત્તમ સ્વાસ્થ્ય. મોટા ભાગની પથરી આયુર્વેદથી નીકળી જાય. આયુર્વેદ ગોખરું ખાલી તમે અમુક ઔષધિ.